નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે અગિયાર એપ્રિલ બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો શુક્રવારના રોજ. મિત્રો, આજની કેસર કેરીની આવકની વાત કરીએ તો મિત્રો, કેસર કેરીમાં આવકમાં આજે થોડોક વધારો જોવા મળી રહ્યો છે મિત્રો. ને તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ પણ શરૂ થવાની તૈયારી થઈ ગઈ છે મિત્રો. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહીએ છે આજના બજાર ભાવ. અને મિત્રો, આપણે સ્ક્રીન ઉપર દિનેશભાઈના નંબર આપેલા છે મિત્રો, તો તેને અવશ્ય કોન્ટેક્ટ કરજો મિત્રો. અને એક બે બોક્સ વાટું કોન્ટેક્ટ ન કરો મિત્રો, આ છૂટક કેરી મળતી નથી મિત્રો. હોલસેલ કેરીના વેપાર ચાલે છે મિત્રો, તો હોલસેલ માટે જ વેપાર કરવો. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહીએ છે આજના બજાર ભાવ.
પચીસ પચાસ પંચોતેર બારસો પચીસ પચાસ પંચોતેર બારસો ને પંચોતેર તેરસો પચીસ નીતિન બાબુ તેરસો પચીસ.
તેરસો ને પચીસ,
હાલો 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 એ હા માલ વાહ. એ આઠસો સાડા આઠસો જાઓ દો નવસો નવસો થયા ખાલી. ગિરીશભાઈ મન છે ખાલી નવસો થયા. ભાઈ નો માલ છે હજી ખોલ દે નીચેથી આમ. નવસો ને પચીસ રૂપિયા કેશ કુતિયાણા.
નવસો ને પચીસ,
પચાસ પંચોતેર અગિયારસો પચીસ પચાસ પંચોતેર બારસો પચીસ પચાસ પંચોતેર તેરસો સવા તેરસો સાડા તેરસો તેરસો ને પચાસ રૂપિયા કેમ કે ઉપલે હાલો આગળ
તેરસો ને પચાસ,
બારસો ને પચીસ બારસો ને પચીસ રૂપિયા જયંતિ મોહન.
બારસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. ગીર કંટાળાનો માલ છે મિત્રો.
એક હજાર થયા. એક હજાર એક હજાર રૂપિયા લાખ નીતિન બાબુ.
એક હજાર રૂપિયા ભાવ છે છે પૂરા એક હજાર રૂપિયા.
પચીસ પચાસ પંચોતેર બારસો સવા બારસો સાડા બારસો લાખ નીતિન બાબુ.
બારસો ને પચાસ રૂપિયાનો ભાવ છે છે બારસો ને પચાસ રૂપિયા.
અગિયારસો લાખ જયંતિ મોહન રાદડિયા.
અગિયારસો રૂપિયા પૂરા, અગિયારસો,
પોણા નવસો નવસો જાઓ દો ભાઈ જોજો બાપભાઈ જોઈ લ્યો જલ્દી. હા જાઓ દો પચાસ જાઓ દો નવસો ને પચાસ રૂપિયા. અરે એસ કે બી
નવસો ને પચાસ કંટાળા ગીર.
હાલો હાલો લેવો. આઠસો હવા આઠસો સાડા આઠસો લાખ જયંતિ મોહન રાદડિયા.
સાડા સાતસો રૂપિયા,
પચીસ પચાસ પંચોતેર અગિયારસો સાડા અગિયારસો પોણા બારસો બારસો લાખ હરેશ મગન.
બારસો રૂપિયા પૂરા,
અઢીસો પોણા ત્રણસો ત્રણસો લાખ કેશ કુતિયાણા. ખાલી બસો રૂપિયા પચીસ પચાસ પંચોતેર અગિયારસો એક લાલો લાલો ને શું નામ એનું? લાલભાઈ કાકડિયા. એ સાતસો સાડા આઠસો આઠસો હવા આઠસો સાડા આઠસો પોણા નવસો નવસો સાડા આઠસો સાડા આઠસો થી પોણા નવસો જાઓ દો નવસો રૂપિયા લખે કે બી.
અગિયારસો રૂપિયા પૂરા.
હાલો આગળ. અઢીસો ચારસો
નવસો રૂપિયા ભાવ.
પંચોતેર અગિયારસો લેખ બાબુ ભણા.
અગિયારસો રૂપિયાનો ભાવ છે. જમ્બો કેસર છે, અગિયારસો રૂપિયામાં વેચાણી છે.
પંચોતેર અગિયારસો પચીસ પચાસ પંચોતેર બારસો લેખ વિજય દડવા.
બારસો રૂપિયા ભાવ પૂરા થયા. બારસો રૂપિયા ભાવ પૂરા થયા. બારસો રૂપિયાનો ભાવ થયા.
દસ જોઈને દસ, વીસ જોઈને વીસ, તેત્રીસ જોઈને તેત્રીસ. હાલો ખોલ ખોલ ભાઈ ખોલ, આવી જાઓ. હા ખોલી નાખો ખોલી નાખો. એ આઠસો હવા આઠસો સાડા આઠસો જાઓ દો. છસો હવા છસો સાડા છસો પોણા આઠસો સાતસો રૂપિયા લે ગિરીશભાઈ.
સાતસો રૂપિયા ભાવ છે. મીડિયમ ફળ છે મિત્રો. સાતસો રૂપિયામાં આ કેરી વેચાણી છે, મીડિયમ ફળ.
નીતિન બાબુ એ ત્રણસો સાડા ત્રણસો સ્ટીકર વાળો માલ છે, જોઈ લેજો. એ પાંચસો સાડા પાંચસો છસો હવા છસો સાડા છસો આઠસો હવા આઠસો સાડા આઠસો પોણા આઠસો આઠસો ને પિંચોતેર રૂપિયા લખ બાબુ ભાણા.
સાતસો ને પિચોતેર રૂપિયા.
અરવિંદ નામ પર ચારસો
સાતસો ને પિચોતેર રૂપિયાનો ભાવ છે આ માલના.
હવા આઠસો સાડા આઠસો પોણા આઠસો આઠસો હવા આઠસો સાડા આઠસો લાખ એક રૂપિયા. હાલો આ બાજુ આવી જાઓ.
આઠસો ને પચાસ.
અડધા કિલોના એમાંય બાદશાહ પચાસ સાડા આઠસો રૂપિયા લખો કિલો બાદ ભાઈ લાખ રાવજી બીજા. હવે બે આપું એવી જોઈ લ્યો. પાંચસો થયા પાંચસો હવા પાંચસો નામ બોલ
સવા પાંચસો આપો.
નવસો નવસો
આ વાતો કરવામાં બાલાજીમાં ભાઈ ઓલા ખારા હતા.
નવસો ને પચીસ રૂપિયા બે બહુ કોટડા. એ ચાર ના ચારસો હવા ચારસો સાડા ચારસો બોલી નાખ તમ તારે મુંજામાં ગભરાવાનું જરાય થતું નથી.
નવસો ને પચીસ.
સાતસો હવા આઠસો સાડા આઠસો પોણા આઠસો આઠસો હવા આઠસો સાડા આઠસો એક મને મન આઠસો ને પચાસ આઠસો ને પચાસ રૂપિયા લખે છે કભી ખોલ જલ્દી.
આઠસો ને પચાસ રૂપિયામાં વેચાણું છે.
એ ચારસો હવા ચારસો સાડા ચારસો પોણા પાંચસો પાંચસો લાખ બસો હવા બસો અઢીસો કેરી જોઈ લ્યો તમે ખાલી, કેરી જોઈ લ્યો તમે ખાલી.
મીડિયમ ફળ છે, આઠસો ને પચાસ.
એ પાંચસો હવા પાંચસો સાડા પાંચસો પોણા છસો છસો હવા છસો સાડા છસો પોણા આઠસો જાઓ દો નીચે બે નંબરના ભાવમાં છે. ભાઈ હાલ પોણા આઠસો માં જાય છે. કેવું નામ? મોરબી રોકડા કર ભાઈ.
છસો ને પંચોતેર રૂપિયાનો મીડિયમ ક્વોલિટીનું ફળ છે મિત્રો. છસો ને પિચોતેર રૂપિયાનો ભાવ થયો.
એ આઠસો, આઠસો, સાડા આઠસો, પોણા આઠસો, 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 સાડા આઠસો, જાવ દો, પોણા નવસો, નવસો, નવસો થઈ ગયા, જવા દો પંકજ, જવા દો, નવસો થયા. ભાઈ કોણ નવસો થયા, નવસો લાખ વિકાસ ડેરી.
છસો રૂપિયા વેચાણી, નવસો રૂપિયા.